એટલે જ્યારે આપણે આપણને કોઈ પ્રશ્ન પૂછે, અને અત્યારે ભગવાન ઉપર પ્રશ્ન ઉઠાવવા માટે દુનિયા સૌથી આગળ છે. કોઈ કંઈક ખોટું કરતું હશે તો માણસ પ્રશ્ન નહીં ઉઠાવે, પરંતુ જ્યાં ક્યાંય પણ સારી વાત છે, કથાની વાત છે, ભગવાનની વાત છે, સંત સમાજની વાત છે, તો તરત જ લોકો પ્રશ્ન ઉઠાવશે, આ કેમ થયું, આ કેમ થયું. હવે આપણે જોઈએ છે કે સમાજમાં એવા મોટા કેટલાય વેપારીઓ છે, કેટલાય એવા લોકો છે જે લોકો લોકોને છેતરીને જતા રહ્યા છે, નથી જતા રહ્યા? કાંઈ કરી લીધું તો કદાચ એકાદો એવો વ્યક્તિ આવી ગયો, જેમ રાવણ સાધુ વેશે આવીને જાનકીજીને છેતરે, એમ એકાદો કોઈ એવો વ્યક્તિ આવી ગયો કે જેણે કલયુગમાં સાધુનો વેશ લઈ લીધો અને લોકોને છેતરી લીધા. એનો અર્થ એ નથી કે બધા જ એવા છે. એક જ ત્રાજવામાં આપણે બધાને ના તોલી શકીએ, અને જો આપણે બધાને એક જ ત્રાજવામાં તોલીએ તો પછી આપણે પોતે પણ એ જ ત્રાજવામાં તોલાવવું પડે. અને જ્યારે પોતાના પર આવશે ને, તો બુરા જો દેખન મેં ચલા બુરા ન મિલિયા કોઈ, અપને અંદર ઝાંક કે દેખા તો મુઝસે બુરા ના કોઈ. એટલે આપણાથી ખરાબ આમેય સંસારમાં કોઈ નથી. આપણામાં જે અવગુણ છે, સ્વભાવ આપણો એવો છે કે આપણી અંદર રહેલો નાનકડો ગુણ આપણે બહુ બોલી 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 બોલીને મોટો કરી નાખીએ છીએ, અને કોઈની અંદર રહેલો નાનકડો સદગુણ આપણે ઇગ્નોર કરી કરીને બહુ નાનો કરી દઈએ છીએ. આમ તો શાસ્ત્ર એમ કહે છે કે પોતાના અવગુણોનું ગાન કરો. આપણી અંદર કોઈ કમી હોય ને તો કેવું જોઈએ કે મારામાં આ કમી છે. એનાથી શું થશે? ધીરે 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 એ કમી જતી રહેશે. કેમ? કારણ કે આપણું માનસ જાગૃત થશે કે આ જે કમી છે એ કમી હવે મારે કાઢવાની જરૂર છે. પણ આપણે શું કરીએ છીએ? પોતાની અંદર રહેલી કમીને આપણે પ્રયત્નપૂર્વક છુપાવીએ છીએ, પ્રયત્નપૂર્વક એને ઢાંકીએ છીએ, ક્યાંક મારો અવગુણ કોઈને દેખાઈ ના જાય. અને એના કારણે ઘણીવાર આપણે સીધા રસ્તે જવાના બદલે આમ બહુ લાંબો ટર્ન લઈને લક્ષ્ય સુધી પહોંચતા હોઈએ છીએ. એટલે જ્યારે ક્યારે પણ તમને કોઈ પ્રશ્ન પૂછે કે તમારા ભગવાન તો કેવા, પ્રેમ રાધાજી સાથે કર્યો, લગ્ન સોળ હજાર એકસો આઠ રાણીઓ સાથે કર્યા, રાધાજીને સાથે પણ નથી રાખ્યા, તો ઉત્તર આપણા પાસે તૈયાર હોવો જોઈએ કે પૂર્વજન્મના શ્રાપના કારણે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી સાથે નથી રહી શક્યા. પ્રભુ જે પ્રભુએ જે લગ્નો કર્યા છે, પ્રભુની મુખ્ય અષ્ટપટરાણીઓ સાથે તો ભગવાને વિધિવત લગ્ન કર્યા છે, પણ બાકીની જે સોળ હજાર એકસો સ્ત્રીઓ છે જેમના સાથે પ્રભુએ માત્ર એટલા માટે લગ્ન કર્યા છે કારણ કે આ સંસાર એમને અપનાવવાનો નથી. જો કદાચ ભગવાને એમના સાથે લગ્ન ના કર્યા હોત તો યા તો એ સ્ત્રીઓને આત્મહત્યા કરીને મરી જવું પડત, યા તો આ સંસારમાં સૌથી નીચલી કક્ષામાં એમની ગણતરી થાત. સ્ત્રીને સન્માન આપવા માટે પ્રભુએ એમને પોતાની અર્ધાંગીની બનાવી છે. ભગવાન ધારત તો એમ પણ કહી શકત કે ભાઈ આટલો મોટો દ્વારિકાનો મહેલ છે, દાસી બનીને રહો, એક ખૂણેથી સફાઈ કરવાની શરૂઆત કરશો ને બીજા ખૂણે જશો ત્યાં સુધી તો પહેલો ખૂણો ગંદો થઈ જશે. પરંતુ પ્રભુએ એ સ્થાન નથી આપ્યું, પ્રભુએ એમને અર્ધાંગીની બનાવી છે, કારણ કે જેનો કોઈ સહારો નથી એનો સહારો ભગવાન પોતે છે. આપણી સનાતન સંસ્કૃતિમાં આપણને બાળપણથી ભગવત તત્વ વિશે સમજાવવામાં આવે છે, કારણ કે જ્યારે જીવનમાં કોઈ નહીં રહેશે, મૃત્યુ એ નિશ્ચિત છે. આપણે હમણાં બે ત્રણ વર્ષ પહેલા કોરોનાનો સામનો કર્યો, કોવિડનો સામનો કર્યો. ઘણા બધા લોકો સંસારમાં એવા છે કે જેમના આખા પરિવાર મૃતપ્રાય થઈ ગયા, મરી ગયા, તો એમનો સહારો કોણ? જે એકાદું બચી ગયું એમનો સહારો કોણ? તો આપણી સંસ્કૃતિ કહે છે કે પરમાત્મા સહારો છે, અને પરમાત્મા કોઈને ને કોઈને મદદ માટે મોકલી આપે છે. આજે અનાથ આશ્રમો ચાલે છે, આજે બાળકો માટે સેવા ચાલે છે, જેનું કોઈ નથી એને અપનાવવામાં આવે છે, એને વિદ્યાભ્યાસ કરાવવામાં આવે છે, એમને જીવનમાં કોઈક લક્ષ્ય સુધી પહોંચાડવામાં આવે છે. એ કોની પ્રેરણાથી? એ પરમાત્માની પ્રેરણાથી.